ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ એક પોલીસ કર્મચારી છે તે દારૂના નશામાં ધૂત હતા, 2 થી 3 વાહનો સાથે અકસ્માત સર્જે છે અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આ વિડીયો sabarkantha હોવાની માહિતી હતી અને ઘટનાની ખરાઈ કરવા માટે Navajivan News sabarkantha ના પોલીસવાળા પાર્થરાજસિંહ ગોહિલ સાથે વાત કરી ત્યારે ઘટના શું છે તેને લઈને તેમણે પણ વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દારૂબંધી છે, તે દારૂબંધી કેવી છે તે આ રાજ્યના લોકો પણ જાણે છે અને આ ગુજરાતની પોલીસ પણ જાણે છે. અવારનવાર આ ગુજરાતની બોર્ડર પરથી લાખોથી કરોડો રૂપિયાનો દારૂ ઝડપાતો પણ હોય છે અને દરેક થાણા વિસ્તારમાં દારૂ છે તે બેફામ વેચાતો પણ હોય છે, તે પણ એક સત્ય હકીકત છે અને તે પોલીસ અધિકારીઓને પણ ખબર છે અને ત્યાંના સ્થાનિકોને પણ ખબર છે. આજે સવારથી સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. આ વિડીયો sabarkantha હોવાની ચર્ચા હતી, જેમાં એક પોલીસ કર્મચારી છે, આ પોલીસ કર્મચારી દારૂના નશામાં ધૂત હતા અને તેમણે 2 થી 3 વાહનો સાથે અકસ્માત સર્જ્યો હતો તેવી વાત સતત સામે આવી હતી. આ વિડીયોની ખરાઈ કરવા માટે Navajivan News sabarkantha ના પોલીસવાળા પાર્થરાજસિંહ ગોહિલ છે તેમનો સંપર્ક કર્યો અને તેમને પ્રશ્ન પૂછ્યો કે જે પ્રકારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે એક પોલીસ કર્મચારી દારૂના નશામાં ધૂત હતા અને તેમણે અકસ્માત સર્જ્યો છે, ત્યારે આ પોલીસવાળાએ કહ્યું કે આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આ વિડીયો છે તેમાં પોલીસ કર્મચારી છે તે સાચી વાત છે, પરંતુ તે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી છે. 15 દિવસ પહેલા જ પ્રોહિબિશનના એક ગુનામાં તેમના પર ગુનો પણ દાખલ થયો હતો. તે પોતે સસ્પેન્ડ હતા અને ફરી એક વખત તેમણે આ સસ્પેન્ડ હતા તે દરમિયાન આ અકસ્માત સર્જ્યો છે. દારૂના નશામાં તે ચૂર હતા અને આ મામલે પણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. જે પ્રકારે આ વિડીયો સતત સવારથી વાયરલ થઈ રહ્યો હતો તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે શું એક પોલીસ કર્મચારી દારૂના નશામાં આ રીતના અકસ્માત સર્જી શકે? આ ઘટના બની હતી ઈડરના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારની, જેમાં આ પોલીસ કર્મચારી છે જેમનું નામ સામે આવે છે હિંમતસિંહ. આ હિંમતસિંહે 2 થી 3 વાહનોના સાથે અકસ્માત સર્જ્યો હતો. તે પોતે દારૂના નશામાં ધૂત હતા અને દાવો પણ થઈ રહ્યો હતો કે સ્થાનિકોએ આ પોલીસ છે, આ પોલીસને જાણ કરી, પરંતુ પોલીસ ત્યાં પહોંચી નથી. અને ઈડરના આ જાદર પોલીસ સ્ટેશન છે, આ જાદર પોલીસ સ્ટેશનથી ફક્ત 20 મીટરના અંતરે જ આ ઘટના બની હતી અને પોલીસ કર્મચારી હસમુખસિંહ છે જે પોતે અત્યારે સસ્પેન્ડ છે તેવું આ sabarkantha ના પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલ અત્યારે જણાવી રહ્યા છે અને આ મામલે ગુનો પણ આ સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીના વિરુદ્ધમાં દાખલ કરી દેવામાં આવ્યો છે. આમ sabarkantha માં જે પ્રકારે આ ઈડરના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ જે પ્રકારની ઘટનાને અંજામ આપ્યો હતો, નશો પણ કર્યો હતો, અકસ્માત પણ સર્જ્યો હતો અને તે મામલે અંતે ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.